વેળાઈ માતાનો ઇતિહાસ. વેળાઈ માતા, જેને વેળાઈ માતાજી, વેલાઈ મા અથવા વેલાવાળી મા તરીકે પણ ઓળખવામાં આવે છે, એ હિન્દુ ધર્મમાં શક્તિ સ્વરૂપ દેવી છે અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ, રાજસ્થાન તથા ગુજરાતના અન્ય વિસ્તારોમાં લોકોની આરાધ્ય દેવી છે. અહીં વેળાઈ માતાનો ઇતિહાસ, લોકપરંપરા અંગે વિગતવાર માહિતી છે. વેળાઈ માતાનું ઉત્પત્તિ અને ઇતિહાસ. વેળાઈ માતા દેવી અંબા માતાની અવતાર માનવામાં આવે છે. માન્યતા છે કે જ્યારે દુષ્ટ શક્તિઓએ પૃથ્વી પર અંધકાર ફેલાવ્યો ત્યારે દેવી શક્તિએ વિવિધ સ્વરૂપ ધારણ કર્યા, જેમાંથી એક સ્વરૂપ વેળાઈ માતા છે. વેળાઈ શબ્દનો અર્થ સાચી વેળાએ આવનાર અથવા સમયસર રક્ષણ કરનાર થાય છે. એટલે કે જ્યારે ભક્ત પર સંકટ આવે ત્યારે મા યોગ્ય વેળાએ તેની રક્ષા કરે છે. લોકકથાઓ મુજબ મા વેળાઈ ધર્મની રક્ષા માટે અસુરોનો સંહાર કરતી શક્તિ સ્વરૂપ છે. પ્રસિદ્ધ મંદિર. વેળાઈ માતાનું મુખ્ય મંદિર ગુજરાતના રાજકોટ જિલ્લાના વેળાવદર ગામે આવેલું છે. આ મંદિર સદીઓ જૂનું છે અને દર વર્ષે હજારો ભક્તો અહીં ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિ દરમિયાન દર્શન માટે આવે છે. સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારમાં વેળાઈ માતાના અનેક ઉપમંદિરો પણ છે. ઉપાસના અને લોકવિશ્વાસ. ભક્તો વેળાઈ માતાને રક્ષણદાયી શક્તિ અને કુળદેવી રૂપે પૂજે છે. ઘણા રાજપૂત, ચારણ, આહિર અને અન્ય જાતિના કુટુંબોમાં વેળાઈ માતા કુળદેવી છે. માતાને પ્રસન્ન કરવા માટે ગરબા, ભક્તિગીતો અને જાગરણા યોજાય છે. લોકવિશ્વાસ છે કે મા વેળાઈની કૃપાથી ભક્તને દુર્ભાગ્ય, અચાનક સંકટ તથા દુષ્ટ શક્તિઓથી રક્ષણ મળે છે. પ્રતીક અને સ્વરૂપ. વેળાઈ માતાનું સ્વરૂપ અંબા સમાન છે. આઠ હાથોવાળી દેવી હાથે ત્રિશૂલ, ખડગ, ડમરું અને કપાળ ધારણ કરેલા હોય છે. સિંહ અને આરૂઢ થઈ દુષ્ટોનો સંહાર કરતી. ક્યારેક માથા પર સૂર્ય કે ચંદ્રનું ચિહ્ન દર્શાવવામાં આવે છે, જે પ્રકાશ અને શક્તિનું પ્રતીક છે.